ભરૂચ જિલ્લા પંચાયત ભવન ખાતે ગુરુવારે કારોબારી સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં આ યોજાયેલી બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે સહિત કારોબારી સમિતિના સભ્યો પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સુધારેલું અને બે હજાર પચીસ છવ્વીસનું મૂળ અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું હતું. સમિતિએ રૂપિયા પચાસ લાખ સુધીના કામોના સ્વીકારેલા ટેન્ડરને બહાલી આપી હતી. નવી પ્રાથમિક શાળાઓના નિર્માણ અને સભ્યોના વિસ્તારના કામોને પ્રાધાન્ય આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જમીન મહેસૂલ કાયદાની કલમ તોતેર એ એ હેઠળ આવેલા કેસો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. નર્મદા નદીના કિનારે પરિક્રમાવાસીઓ અને પર્યટકોની સુવિધા વધારવા માટે વિશેષ આયોજન કરાયું છે. જિલ્લા પંચાયત હસ્તકની પ્રાથમિક શાળાઓના નવીનીકરણ માટે પણ જોગવાઈ કરાઈ છે. આ બેઠકમાં જિલ્લાના સર્વાંગી વિકાસને લગતા અનેક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. સાડા ચાર કલાકે આ બેઠકનું સમાપન કરવામાં આવ્યું હતું.
આજરોજ ભરૂચ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત કારોબારી સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. આજની મિટિંગમાં જમીન મહેસૂલ કાયદાની કલમ તોતેર ડબલ એના કેસોની બહાલી આપવામાં આવી હતી. જિલ્લા પંચાયત ભરૂચ બે હજાર ચોવીસ અને પચીસનું સુધારેલ અને બે હજાર પચીસ ને છવ્વીસનું વર્ષનું મૂળ અંદાજપત્ર મંજૂર કરવામાં આવેલ હતું. જિલ્લા પંચાયતની અંદર જે પચાસ લાખના કામોના જે ટેન્ડર છે એની બહાલી આપવામાં આવેલી હતી.